ગરીબ મા બાપની દીકરી છે, મા મૃત્યુ પામી છે કપિલભાઈ, અને બાપ એને ઉછેરે છે ગામડામાં. હવે દીકરી લગ્ન કરવા જેવી થઈ ગઈ છે. લગ્ન માટે સામાન લેવા ગામમાં ગામમાંથી એ શહેરમાં જાય છે, કરિયાવરનો સામાન લાવવો છે. દીકરીને પૂછે છે કે બેટા શું લાવવું છે તારે? દીકરીઓ છે ને એ કશું કહેતી જ નથી હો, આજીવન બહુ જીદ કરે છે. એટલે દીકરી છેલ્લે કહે છે કે બાપ, કરિયાવરમાં તમે નામ લખાવો ને તો ખાલી મારું નામ એકલું લક્ષ્મીબેન લખાવજો, તમારું નામ નહીં એમ. એટલે બાપ રડી પડે છે, બેટા મારી શું ભૂલ થઈ, આખી જિંદગી મેં તને પાળી પોસી, કશું જ બોલતી નથી દીકરી. બાપ લઈને આવે છે સાંજે કે હું જમીશ નહીં બેટા, મારી શું ભૂલ થઈ? કે ના બાપ, કે હું સાસરીમાં જાઉં, આ વાસણ ઘસવા બેઠું અને એ માટી તમારા નામ પર પડે. અને આ દીકરીઓ છે આપણી, અને એટલે આપણું આ ઘર ચાલે છે, આપણો સંસાર ચાલે છે, આપણી સંસ્કૃતિ ચાલે છે. દીકરી મારી લાડકવાઈ જન્મી મારે ઘેર, રોમે રોમે આનંદ થયો અને હું વરસ્યો ઠેર ઠેર. અને આ જીવન છે. આપણી પાસે કપિલદેવ મંગુલાલ ત્રિવેદી, જે આ તમે જે બધું કર્યું છે ને, આ બધું થઈ રહ્યું છે જેના નેજા હેઠળ થઈ રહ્યું છે, નાદ સ્પંદનના નેજા હેઠળ. જોરદાર તાળીઓ. આપણે ગંભીરતાથી જનકાર તરફ આવવું છે. એ કવિતા પણ સરસ કરે છે અને એ એમની આંખમાં પાણી આવ્યું, આનંદ છે. લાગણીશીલ હોવું ને એ માણસ માટે બહુ જરૂરી છે. તમે એટલા બધા એટલા બધા તો મોટા ના બનો પૈસાદાર કે તમારી આંખો ના ભીંજાય, અને ભીંજાવવું એ આપણો સ્વભાવ છે. કપિલભાઈ ત્રિવેદી માટે જોરદાર તાળીઓ. આ નામ માટે મારે દાહોદમાં કશું જ કહેવાનું નથી, વર્ષોથી સાધના કરે છે, સ્વર સંગમમાં અનેક વાર આવ્યા છે, અનેક બાળકોને તૈયાર કર્યા છે સુગમ સંગીતમાં. જોરદાર તાળીઓ. શાસ્ત્રીય સંગીતમાં આચાર્ય છે કપિલદેવ ત્રિવેદી, કાવ્ય પઠન પણ કરે છે.
એક ગઝલ રજૂ કરું છું. શૈલેષભાઈની વાત દીકરીને સાંભળીને થોડો ઇમોશનલ થઈ ગયો.
ક્યાં વાત,
અને આપણે આધ્યાત્મિક રૂપમાં પણ લઈ શકીએ અને પ્રેયસીને સંબોધીને પણ કહી શકાય. કેમ તું આવે નહીં આવા સવાલો ક્યાં સુધી?
વાહ,
કેમ તું આવે નહીં આવા સવાલો ક્યાં સુધી? કલ્પનાના અશ્વના બાંધું રસાલો ક્યાં સુધી? કેમ તું આવે નહીં આવા સવાલો ક્યાં સુધી? કલ્પનાના અશ્વનો બાંધું રસાલો ક્યાં સુધી? અને રાસ રમવાની ભલે તારી છટા છે આગવી.
હમ,
કૃષ્ણ અને નરસિંહ હાથમાં મશાલની વાત છે. રાસ રમવાની ભલે તારી છટા છે આગવી, ઊભવાનું હાથમાં રાખી મસાલો ક્યાં સુધી?
વાહ વાહ,
રાસ રમવાની ભલે તારી છટા છે આગવી, પણ ઊભવાનું હાથમાં રાખી મસાલો ક્યાં સુધી?
વાહ, ક્યાં સુધી?
અને મારવાનો હોય તો લે એક બે ને ત્રણ ગણું,
હમ
મારવાનો જ હોય તો લે એક બે ને ત્રણ ગણું, ભાંજગડા રોજની પાળું બબાલો ક્યાં સુધી?
ક્યા બાત હે, ક્યા બાત હે.
મારવાનો હોય તો લે એક બે ને ત્રણ ગણું, ભાંજગડા રોજની પાળું બબાલો ક્યાં સુધી? અને મહેલના દરવાજા સૌ જાહો જલાલી સાચવે, મહેલના દરવાજા સૌ જાહો જલાલી સાચવે, કાંગરાઓની ચીસો આંખે સાંખે દિવાલો ક્યાં સુધી?
હમ વાહ વાહ વાહ
કાંગરાઓની કાંગરાઓની ચીસો સાંખે દિવાલો ક્યાં સુધી? અને બહુ સરસ શેર છે કે હોય જો ઉત્સવ તો રંગો આંખમાં સરખા ધરો, હોય જો ઉત્સવ તો ત્યાં વાલા દવલા ના થવો હોય, હોય જો ઉત્સવ તો રંગો આંખમાં સરખા ધરો, ગુંગળાવે દ્રશ્યને એવા ગુલાલો ક્યાં સુધી?
વાહ વાહ વાહ,
ગુંગળાવે દ્રશ્યને આવા ગુલાલો ક્યાં સુધી? કેમ તું આવે નહીં એવા સવાલો ક્યાં સુધી? કલ્પના કલ્પનાના અશ્વનો બાંધુ રસાલો ક્યાં સુધી? બીજી ગઝલ છે.
ઇરશાદ ઇરશાદ.
ઉર્મા સમાવી લઉં એ ઉન્માદ છેતરે છે,
હમ
ઉર્મા સમાવી લઉં એ ઉન્માદ છેતરે છે, અને સતનું પ્રમાણ દઉં ત્યાં સંવાદ છેતરે છે.
વાહ.
ઉર્મા સમાવી સમાવી લઉં એ ઉન્માદ છેતરે છે, સતનું પ્રમાણ દઉં ત્યાં સંવાદ છેતરે છે. ગીતા પ્રમાણે ગજવું કુરાનની કસમ લઉં, ગીતા પ્રમાણે ઉજવું કુરાનની કસમ લઉં, અવતારના વિષયનો અનુવાદ છેતરે છે, અવતારના વિષયનો અનુવાદ છેતરે છે.
હમ ક્યા બાત હે, બહોત અચ્છે.
ગીતા પ્રમાણે ગુજવું ગંજવું કુરાનની કસમ લઉં, અવતારના વિષયનો અનુવાદ છેતરે છે.
વાહ.
અને શંકાની સોય હોય તો સીવવા વિશે નકામી, શંકાની સોય હોય તો સીવવા વિશે નકામી, સંબંધના પટલ પર અપવાદ છેતરે છે, સંબંધના પટલ પર અપવાદ છેતરે છે.
હમ શંકા નહીં. વાહ.
આધાર હોય અડગ ત્યાં સંશય ખડે પગે છે,
હમ ક્યા બાત હે, ક્યા બાત હે.
આધાર હો અડગ ત્યાં સંશય ખડે પગે છે, ને વાસ્તવિકતાનો વિખવાદ છેતરે છે, વાસ્તવિકતાનો વિખવાદ છેતરે છે.
વાહ
ઝનકાર મારું તખલ્લુસ છે, ઝનકાર આ જગતમાં ચહેરા જુદા જુદા લઈ, ઝનકાર આ જગતમાં ચહેરા જુદા જુદા લઈ, માણસ રૂપે જનાવર આબાદ છેતરે છે, માણસ રૂપે જનાવર આબાદ છેતરે છે.
વાહ, જનકાર, ક્યા બાત. વાહ.
એક ગઝલ હજી. પુરાવા માંગશે જો પ્રેમના સર્જી નથી શકતો,
હમ
પુરાવા માંગશે જો પ્રેમના સર્જી નથી શકતો, સતત વરસી શકું છું પણ કદી ગરજી નથી શકતો.
પુરાવા માંગશે જો પ્રેમના સર્જી નથી શકતો. સતત વરસી શકું છું પણ કદી ગરજી નથી શકતો. વિતાવી જે ક્ષણો સાનિધ્યમાં તારા ઘટે ના એ,
હમ ક્યા બાત.
વિતાવી જે ક્ષણો સાનિધ્યમાં તારા ઘટે ના એ, કરી ગાંઠે ફરું છું હું કદી ખર્ચી નથી શકતો. કરી ગાંઠે ફરું છું હું કદી ખર્ચી નથી શકતો. મથામણ તો કરી હતી મેં સમયને ભૂલવાની પણ,
મથામણ તો કરી દે.
મથામણ તો કરી હતી મેં સમયને ભૂલવાની પણ, સ્વયં સૂરજ બનીને કાળને ભરખી નથી શકતો. સ્વયં સૂરજ બનીને કાળને ભરખી નથી શકતો. અને બહુ સરસ છે. હા, માણસ મથામણ તો કરી હતી મેં સમયને ભૂલવાની પણ, સ્વયં સૂરજ બનીને કાળને ભરખી નથી શકતો.
હમ
અને એક બહુ સરસ શેર છે કે મને પામી જવાના વ્યર્થ દાવા કાં કરે છે દોસ્ત, મને પામી જવાના વ્યર્થ દાવા કાં કરે છે દોસ્ત, હું મારી જાતને વર્ષો થયા સમજી નથી શકતો.
વાહ, બહોત અચ્છે, બહોત અચ્છે, બહોત અચ્છે ભાઈ,
મને પામી જવાના વ્યર્થ દાવા કાં કરે છે દોસ્ત, હું મારી જાતને વર્ષો થયા સમજી નથી શકતો. મતિ મારા આ મરકટ મન તણી સમજી નથી શકતો, પરમ પામી નથી શકતો, અગમ પરખી નથી શકતો. પરમ પામી નથી શકતો, અગમ પરખી નથી શકતો. પુરાવા પ્રેમના જો માંગશે સર્જી નથી શકતો. સતત વરસી શકું છું પણ કદી ગરજી નથી શકતો.
બહોત અચ્છે, બહોત અચ્છે કપિલભાઈ, ક્યા બાત હૈ યાર. બહોત વફા હૈ ન કે પાબંદે રસુમ, સિર ઝુકાને કો નહીં કહેતે સિજદા કરના. પ્રાર્થના કરવી હોય ને તો તમારે સીધા જવું પડે, તમારે સખી ભાવે જવું પડે. અમારા પ્રણામી સંપ્રદાયમાં તો સખી ભાવ એટલે તમે પુરુષ તરીકે એકવાર મીરા છે ને નાચતા નાચતા ગોકુળ મથુરામાં પહોંચી જાય છે, એટલે પૂજારી રોકે છે, કંઈ સ્ત્રીઓને પ્રવેશ નથી. એટલે મીરા પૂછે છે કે કેટલા વર્ષથી પૂજા કરો છો? એ પૂજારી અહંકારને આંખોમાં ભરીને કહે છે છેલ્લા ત્રીસ વર્ષથી. એટલે મીરા હસીને કહે છે કે છેલ્લા ત્રીસ વર્ષથી મારા કૃષ્ણને ભજો છો ને હજુ એ પુરુષ રહ્યા છો? મારા કૃષ્ણને તો સખી ભાવે પહોંચાય. રંગ સાવરિયો રે મારો સાવરિયો, જે આ પ્રેમ છે ને આ બધું જ. અને કૃષ્ણ કૃષ્ણ એકવાર રાધાના વાળ સવારતા હોય છે, એટલે રાધાજી કહે છે આ બધું ના ચાલે, સાડી પહેરે છે, હું કેવો લાગુ છું? તમે સ્ત્રીના ભાવ ના સમજી શકો, લાગણી ના સમજી શકો. તમે સ્ત્રી તરીકે જન્મો અને ચૈતન્ય મહાપ્રભુ જન્મે છે, રાધે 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 કરતા બરસાના પહોંચી જાય છે, સ્ત્રી ભાવે જન્મે છે. કૃષ્ણનું આ વચન છે.
અને કલયુગમાં જન્મે છે. એટલે સ્ત્રી તમે સખી ભાવે પહોંચી શકો. ગોવિંદો પ્રાણ અમારો, મુને જગ લાગ્યો ખારો, બીજો મને બીજો મારી નજરે ના આવે, મને મારો રામજી ભાવે, મને મારો શ્યામજી ભાવે. રામ કહો કે શ્યામ કહો. તમારા એ કલ્કીની આપણે હવે પ્રતીક્ષા કરીએ, કલ્કીના પ્રેમમાં પ્રતીક્ષા કરીએ. કૃષ્ણ ભગવાનને પ્રેમ કરીએ છીએ આપણે, પણ હવે કલ્કીની જરૂર છે. જોરદાર વંદન સાથે, તાલીઓ સાથે કલ્કીને આપણે પ્રાર્થના કરીએ. ડૉક્ટર રાજેશ વણકર આપણી વચ્ચે ઉપસ્થિત છે. મેં મણિલાલની વાત કરી, હવે રાજેશભાઈની વાત કરવી છે. ગરબાડા કોલેજમાં અધ્યાપક તરીકે કાર્યરત છે. ગુજરાતી દિલ્હી સાહિત્ય અકાદમીનો યુવા પુરસ્કાર એમને પ્રાપ્ત થયો છે. લેખક છે, તમારા દાહોદમાં રહે છે. એ સરસ મેગેઝિન સાથે જોડાયેલા છે, અનેક વર્ષોથી સંપાદન કરે છે એનું, અને ખૂબ સરસ લેખનમાં અને સાહિત્યમાં બંનેમાં કામ કરે છે. દાહોદમાં આવ્યા છે, દાહોદનું સાહિત્યિક વાતાવરણ એમની સાથે જોડાય, દાહોદ પણ જોડાય એવી શુભેચ્છાઓ આપીએ. નાદ સ્પંદન પણ એની એમની સાથે આજથી જોડાયું છે. રાજેશભાઈ, તમને શુભેચ્છાઓ કાવ્ય પઠન માટે. જોરદાર તાળીઓ સાથે રાજેશ વણકરને વિનંતી કરીએ. ડૉક્ટર રાજેશ વણકર.
સૌને વંદન, દાહોદની ભૂમિને પણ વંદન સાથે. દરિયો છું ને ખારો છું,
હમ ક્યા બાત,
દરિયો છું ને ખારો છું, ગમતો હો તો તારો છું.
ક્યા બાત હે, ક્યા બાત હે, ક્યા બાત હે.
દરિયો છું ને ખારો છું, ગમતો હો તો તારો છું. ગઝલ છે. વિચારો વિચારો વિચારોની વચ્ચે, વિચારો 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 વિચારોની વચ્ચે, સૂરજ જેમ ઉગવું સિતારોની વચ્ચે, સૂરજ જેમ ઉગવું સિતારોની વચ્ચે, ને પહોંચી જઈશું સમંદર લગી પણ, પહોંચી જઈશું સમંદર લગી પણ, સતત જો વહીશું કિનારોની વચ્ચે, સતત જો વહીશું કિનારોની વચ્ચે, અને ફૂટીશું કુપડ થઈ જરા ભેજમાં પણ, ફૂટીશું કુપડ થઈ જરા ભેજમાં પણ, ભલે બીજ વાવ્યું દરારોની વચ્ચે, ભલે બીજ વાવ્યું દરારોની વચ્ચે, ફૂટીશું કુપડ થઈ જરા ભેજમાં પણ, ભલે બીજ વાવ્યું દરારોની વચ્ચે, ને ખળગ છે અળગ તો થયું શું સફરમાં, ખળગ છે અળગ તો થયું શું સફરમાં, પ્રવાહી થશે એ બહારોની વચ્ચે, પ્રવાહી થશે બહારોની વચ્ચે.
હમ હમ હમ
અને શેર છે કે થઈ ના શક્યો હું કશે પણ સુનિશ્ચિત. વિનાશ સાહેબ, થઈ ના શક્યો હું કશે પણ સુનિશ્ચિત, થઈ ના શક્યો હું કશે પણ સુનિશ્ચિત, નિરાકાર જેવા મદારોની વચ્ચે, નિરાકાર જેવા મદારોને વચ્ચે.
હમ ઇરશાદ. એવા મદારો.
પરવેજ સાહેબ, બીજી રચના આ મોસમની કે તારે હૈયે મારે હૈયે રંગોની મોસમ બેઠી છે, આ તારે હૈયે મારે હૈયે રંગોની મોસમ બેઠી છે.
ઇરશાદ ઇરશાદ. હમ
અંકુરોશી ફૂટતી રૂવે, અંકુરોશી ફૂટતી રૂવે, રંગોની મોસમ બેઠી છે. ને કાલ લગીની તોડી ફોડી એકલતાએ કોરી મોરી, કાલ લગીની તોડી મોડી એકલતાએ કોરી મોરી, ભીની ભીની ફોરમતી એ રંગોની મોસમ બેઠી છે.
હમ
અને ચાલ બદલતી તાલ બદલતી ખૂબ નશીલા સુર ઝરંગતી, ચાલ બદલતી ચાલ બદલતી ખૂબ નશીલા સુર ઝરંતી, સરગ નગરથી ઉતરી જાણે રંગોની મોસમ બેઠી છે. અને ખેતર પાળા બાગ બગીચા વગડો આખો પડખું બદલે,
હમ
ખેતર પાળા બાગ બગીચા વગડો આખો પડખું બદલે, ઝરણા ઊભા આંખો ચોળે રંગોની મોસમ બેઠી છે. ઝરણા ઊભા આંખો ચોળે રંગોની મોસમ બેઠી છે. તારે હૈયે મારે હૈયે રંગોની મોસમ બેઠી છે.
વાહ.
અને અંતિમ અંતરો એવો આવ્યો કે કંઈક જન્મની પ્યાસ બુઝવતી ભીતર એક જ નાદ નાદ જગવતી, કંઈક જન્મની પ્યાસ બુઝવતી ભીતર એક જ નાદ જગવતી, ઠારી દેતી વિહવળતાને, ઠારી દેતી વિહવળતાને રંગોની મોસમ બેઠી છે.
હમ
તારે હૈયે મારે હૈયે રંગોની મોસમ બેઠી છે. અને અને આ આ વિસ્તારમાં આવ્યો છું ત્યારે આ વિસ્તારની એક વેદના કહો તો વેદના, વિશેષતા કહો તો વિશેષતા, ત્રીજી રચના અછાંદસ છે.
ઇરશાદ ઇરશાદ,
આ વગડો અમારો બાપ છે,
ક્યા બાત હૈ.
આ વગડો અમારો બાપ છે, એને ખોળે અમે ઉછર્યા છીએ. એના ડુંગરે ડુંગરે અમારા ઉઘાડા પગના છાલાના નિશાન છે. એની વેલીઓએ વાલથી ભૂસ્યાનો અનુભવ છે. એની વેલીઓએ વાલથી અમને ચૂમ્યાનો અમને અનુભવ છે. એમાં નાચ્યા છીએ અમે મન મૂકીને, જાણે વગડો ખભે બેસાડીને નચાડે એમ.
વાહ. હમ
માલ્યા છીએ એના મેળા, માલ્યા છીએ એના મેળા ને ઉજવ્યા છે એના પીઠોરા.
હમ
એના ઝરણાએ અમને હેતના અમૃત પાયા છે. અમારા ઢોર બકરાને એણે ન ધણિયાતા રહેવા દીધા નથી કદી.
હમ
એના ગુંજતા કલશોરમાં અમે ઝબોળી છે જાતને, એના ગુંજતા કલશોરમાં અમે ઝબોળી છે જાતને, ટહુકે ટહુકે પોષ્યા છે અમે અમારા શ્વાસને. પછી બધોય ભાર ધોઈ નાખ્યો છે એના હેલકારે હેલકારે. એણે કદી ભૂખ્યા રાખ્યા નથી અમને,
વાહ.
એણે કદી ભૂખ્યા રાખ્યા નથી અમને. અમારી સોર્સ પાડતી તરસને બુઝાવી છે આવતામાં. ગીતો આપ્યા છે ગાવા,
હમ
ગીતો આપ્યા છે ગાવા, કથાઓ આપી છે કહેવા.
હમ
આકાશ આપ્યું છે ખુલ્લું હોંકારા પાડવા, આકાશ આપ્યું છે આખું હોંકારા પાડવા ને ધરતી આપી છે નિરાતે સાવ ખુલ્લામ ખુલ્લાપણું જાળવવા. એ દર વખતે સાવ નવો થઈને અમને પાળે છે, પોષે છે યુગોથી. વગડો અમારો બાપ છે ખરો બાપ, એનાથી વિખૂટા પાડવાનું પાપ ન કરતા કોઈ,
વાહ,
એનાથી વિખૂટા પાડવાનું પાપ ન કરતા કોઈ, નહીતર એણે જ આપ્યા છે કામઠા ભાથા અને તીર ને ભાલોડા.
બહોત અચ્છે, બહોત અચ્છે,
નહીતર એણે જ આપ્યા છે કામઠા ભાથા ભાલોડા અને તીર. વગડે અમને જીવવા નિરાંત આપી છે ને ઝઝૂમવા માટે હિંમત આપી છે. પેલા જુગ જૂના અડીખમ ડુંગર જેવી, આખરે તો એ અમારો બાપ છે બાપ.
બહોત અચ્છે, બહોત અચ્છે, બહોત અચ્છે કવિ.
આભાર.
રાજેશ વણકર માટે જોરદાર તાળીઓ. આ આ કવિ છે પણ એ મૂળ તો વાર્તાકાર છે, એ વિવેચક છે, ક્રિટિક ક્રિટિક છે, અધ્યાપક છે મૂળ. સતીન સર અછાંદસ કવિતા સારી કરે છે, પરિવેશ મેગેઝિનનું સંપાદન કેટલાય વર્ષોથી કરે છે, વાર્તાકાર છે અને વિવેચક છે. આ બધા ગુણો એક માણસમાં હોવા એ અદ્ભુત વાત છે. સરસ કામ કરે છે રાજેશ વણકર, જોરદાર તાળીઓ. હા, નવલકથા મેં કીધું ને, નવલકથા એટલે ગદ્યમાં પણ અદ્ભુત કામ છે. ને હવે આપણું કવિતાનું બધું પૂરું જ થવા આવ્યું છે અભ્યાસક્રમમાં, એટલે અનેક સંપાદનો પણ કર્યા છે રાજેશ વણકરે, એટલે તમારે એમને વાંચવા પડે. દાહોદમાં રહે છે, મળજો, બધાની સાથે મળજો. પહોંચે એવા બારણા કરવા હતા, ભાવના ભેગી કરી, ભાવના ભેગી કરી થોડા તિલક કુમકુમ કર્યા, ભાવના ભેગી કરી થોડા તિલક કુમકુમ કર્યા, એમના શમણા અમારે લાખના કરવા હતા, જિંદગીમાં સાવ ભીના આશરા કરવા હતા, એમને પણ હૂંફ આપી આપણા કરવા હતા. ને એક હરિવર ગીત, અત્યારે કૃષ્ણની વાતો બહુ થઈ છે, મારા મારા પ્રાણનાથજીને મારે વંદન કરવા છે, બાઈજુરાજ માને. હરિવર તમારા પગલે ચાલી, હરિવર તમારા પગલે ચાલી, રોમ રોમ સોંપીને તમને ફરતી ઠાલી ઠાલી, હરિવર તમારા પગલે ચાલી. આજ તમે તો અડધી રાતે ભર નિંદરમાં આવ્યા, આજ તમે તો અડધી રાતે ભર નિંદરમાં આવ્યા, ફટાક કરતી બેઠી થઈ ગઈ નયન વળી શરમાયા, ધીમે રહીને લપાઈ ગઈ હું મનમાં મનમાં હસતી, બે ઘડી બસ વાતો થઈને બે ઘડીની મસ્તી, રોજ રોજ શમણામાં આવી કહેતા મુજને વાલી, હરિવર તમારા પગલે ચાલી, હરિવર તમારા પગલે ચાલી, રોમ રોમ સોંપીને તમને ફરતી ઠાલી ઠાલી, હરિવર તમારા પગલે ચાલી. બીજો બંધ છે, હું દિવસ આખો કામકાજમાં જેમ તેમ વિતાવું, મુગટ હાથમાં લઈ લઈને મોર પીછથી સજાવું, હું દિવસ આખો કામકાજમાં જેમ તેમ વિતાવું, મુગટ હાથમાં લઈ લઈને મોર પીછથી સજાવું, હુંય હમણાં થાકી ગઈ છું, ફૂકો મારી કેવી, મુઈ આ વાંસળી વાગે નહીં, આ એય તમારા જેવી. એક હાથથી પડી શકે ક્યાં કોઈ નિરંતર તાલી, હરિવર તમારા પગલે ચાલી, હરિવર તમારા પગલે ચાલી, રોમ રોમ સોંપીને તમને ફરતી ઠાલી ઠાલી, હરિવર તમારા પગલે ચાલી. સુવિચારો મહત્વના નથી, પણ શું વિચારીએ છીએ ને એ મહત્વનું છે. સતીન દેસાઈ એવું જ વિચારે છે. સારું સારું. આભાર વિધિ માટે સીધી જ વિનંતી. તમે કાર્યક્રમના પ્રતિભાવ પણ આપશો, સુર સમન્વય ફાઉન્ડેશન એટલે પણ એ બે શબ્દોમાં તમે આભાર વિધિ કરો સાહેબ.
મારા શબ્દનો ઉદ્ગાર બહાર આવે એ પૂર્વે હું ઈચ્છું કે માતા સમાન કલ્પનાબેન સ્ટેજ પર આવે. મા વગર તો એનો બાળક કોઈ ઉદ્ગાર કરી ન શકે. કોઈ પણ પુરસ્કારને એટલું બધું મહત્ત્વ ન આપવું જોઈએ કે સતીન દેસાઈને એક લાખનો ગુજરાત ગવર્મેન્ટે ગૌરવ પુરસ્કાર આપ્યો. પાંચ હજાર ગુજરાતી ગઝલ કે ત્રણ હજાર ઉર્દુ ગઝલ કે બે હજાર ગુજરાતી ગઝલનો ઉર્દુ અનુવાદ, અસંખ્ય વિવેચન, સાઠ જેવા પુસ્તકો, બધું ઘણું કર્યું. ચૌદ ચૌદ વિશેષાંક ગુજરાતના એકે એકે સરસ્વતીના સાધક પર જીવતે જીવ ચૌદ વિશેષાંક નથી થયા એટલા મારા પર વિશેષાંક થયા. જુદી ઘટનાઓ, મારે વાત નથી કરવી. કોઈ સરસ્વતીને પૂછે કે તારા સંતાનો કોણ હોય, તો સરસ્વતી કહે કે મારા સંતાનો મારા સાહિત્યના રચનાકાર હોય. મને કોઈ પૂછે કે એ સતીન, સવર્ણનો સતીન, સરસ્વતીનો સાધક પુત્ર, તારી સાથે કોણ તારી મા છે? તો હું કહું મારી સાથે મારી મા સરસ્વતી નથી, મારી સાથે કુસુમબા નથી, મારી સાથે સુલોચનાબા નથી, મારી સાથે મારી કવિતા કરનારી કલ્પના બા છે. સરસ્વતી કલ્પના વગર અધૂરી હોય છે અને સરસ્વતીએ ક્યારેય પણ કલ્પનાને એટલું મહત્ત્વ નથી આપ્યું. પરંતુ આજે હું કહું કે જે કલ્પનાથી પાંગર્યો, અહીંથી હું ગયો અમદાવાદ. દાહોદે તો મને માત્ર સતીન દેસાઈ ઉપનામ આપ્યું હતું. દેસાઈ મારા મા બાપે અને સતીન મારા મા બાપે આપ્યું. અમદાવાદ જઈને મને બહુ લાંબુ લચક ઉપનામ મળ્યું, સતીન દેસાઈ દીપ્તિ ગુરુ. હું દીપ્તિના આત્મામાં ધરબાયો. દૌધીમતીથી સાબરમતી, સાબરમતીથી ગંગા જમના બધે સફર કરી નાયગ્રાના ધોધમાં નાહ્યો અને આજે પાછો વળ્યો તો દૂધીમતીના કિનારે મારો ધરબાયેલો જીવ આજે પાછો પાંગરીને માટીમાં અંકુરિત થયો છે. અને એ મારો ધરબાયેલો જીવ જે અંકુરિત બીજ સ્વરૂપમાંથી આજે પુનઃ અંકુરિત થયો છે, એની વટવૃક્ષતા હું પોતે નહીં કરી શકું. એના વૃક્ષ વૃક્ષતા ઉઘાડનારા, હિલોનારે હિલોળા કરનારા જે જે આ બધા સાધકો છે, કપિલભાઈ છે, આ રાજુભાઈ છે કે બધા સાધકો છે. અવિનાશ વ્યાસને કોઈએ પૂછ્યું કે તમે ગીતકાર છો અને સંગીતકાર છો, તો કે એક માત્ર ગીતકાર અને સંગીતકાર જો ગુજરાતનો હોય તો અવિનાશ વ્યાસ છે.
અવિનાશને નામ અવિનાશ આપ્યું ઈશ્વરે, અને આ બેને નામ આપ્યું આ કપિલ અને રાજુ ગોહિલ. ત્યારે હું તો કહું કે ગુજરાતને અવિનાશ નામ આપીને એક જ અવિનાશ પેદા કર્યો, પણ દાહોદે તો કપિલ અને રાજુ ગોહિલ કરીને બે અવિનાશ પેદા કર્યા છે. આ દાહોદ અવિનાશી તત્વના સંસ્કાર લઈને જન્મ્યું છે. એના સંસ્કારનું ખંડન કોઈ ક્યારે પણ નહીં કરી શકે. આ અવિનાશી તત્વને આપણે લઈને ચાલવું છે. દીપ્તિએ મારા આત્મામાં જે બળ આપ્યું છે કે મારી માતા ગયા પછી હું મારા મારા માને ખોળાને શોધતો હતો, તો મને દીપ્તિ સ્વરૂપ મારી મા જડી છે. મને પત્ની સ્વરૂપ ક્યારે અંગીકાર કરી નથી કે મારે ભવિષ્યમાં કપિલભાઈને દાહોદનો એક આ વિરલો તમને કોઈ ઠેકાણે નહીં જડે, આવા એક વિરલા માટે આપણે એક મોન્યુમેન્ટરી સ્મારક મૂર્તિ સ્વરૂપ નહીં પણ એના ફિલ્માંકન કરીને આપણે જો રજૂ કરીશું ને, તો આ જગતમાં આ દાહોદ આટલી બધી ઉત્ક્રાંતિ પછી મહા ઉત્ક્રાંતિના પંથે જશે, એ મને પૂર્ણ શ્રદ્ધા છે. મારે વિશે કંઈ.
ખૂબ ખૂબ આભાર સાહેબ. જોરદાર તાળીઓ સતીન દેસાઈ પરવેજ માટે અને શેઠ પરિવાર માટે જોરદાર તાળીઓ. વંદન બધાને. અહીં આવેલા સૌનો આભાર માનું છું, કવિ મિત્રોનો આભાર માનું છું, સાઉન્ડ સિસ્ટમનો આભાર માનું છું. દાહોદથી તમે જે આવ્યા છો ને અને જે ધીરજ અને ખંતથી અમને સૌને સાંભળ્યા, પ્રેમથી સાંભળ્યા, એ માટે સૌનો આભાર. જોરદાર તાળીઓ. બાર સાડા બાર થવા આવ્યા છે, આપણે બે કલાકમાં જ કાર્યક્રમ પૂરો કર્યો છે કવિ સંમેલન, પણ આનંદ થયો હશે બધાને એવી આશા છે. અને સૌનો આભાર, જીટીપીએલનો આભાર, નાદ સ્પંદન સુર સમન્વયનો આભાર. અને જીટીપીએલ વતી મારા એક શેરથી આ કવિ સંમેલન પૂરું જાહેર કરું. મારી હયાતી રોજ તારી આસપાસ છે, મારી હયાતી રોજ તારી આસપાસ છે, તું શોધ તારા રક્તમાં મારો જ શ્વાસ છે. જય કવિતા.